ફરીવાર વિડીયો લઈને આવી ગયા છે, બરાબર. તો કોને મિત્રો, આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે. તો જુઓ મિત્રો, આપણે વહેલા વહેલા ઉઠી ગયા. બધાને ગુડ મોર્નિંગ, બરાબર. સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા છે. જુઓ, મસ્ત નજારો છે. તો મિત્રો, આપણે અત્યારમાં આવી ગયા છે પાણી વાળવા માટે. જુઓ, પાણી વાળા છે અને પેલું આપણું ઘર દેખાઈ રહ્યું છે મિત્રો. મિત્રો, આટલા દાડા વિલોક આપણે નહોતા આવતા, કારણ કે આપણો મોબાઈલ બગડી ગયો હતો એટલે વિલોક નહોતા આવતા. હવે આપણે રેગ્યુલર વિલોક આવશે, બરાબર. અને કોને રેગ્યુલર બ્લોગ આવશે. આટલા દાડા આપણે બ્લોગ નહોતા આવતા, કારણ કે ફોન આપણો બગડી ગયો હતો મિત્રો. તો મિત્રો, ચલો આપણે ફેમિલી હંગાત બ્લોગ આવશે તો આપણે મળશે ઘરે. જય માતા મિત્રો. ફાઇનલ જો અમે જવાના હતા ઘરે, પણ ઘરે જવાનું કંઈ મેળ ના આવ્યા, તે તમે આવી ગયા.
હમ.
ચમ આવ્યા?
પાણી વાળા.
પાણી વાળવા આવી ગયા પોતે. જુઓ, ખુશીબેન રમેરા છે, બબુ રોજ કાંક ટાંકા કરેલા છે. તો આટલો મિત્રો આપણે પાયા વગર પડ્યું હોય, બરાબર.
નબળું.
તો ચલો આગળ મળશે. જય માતાજીની. કંઈ કહેવાનું થાય?
હમ. ના, છેલ્લે નેકુરી બે ચાર પાંચ નેકુરી છે.
પાંચ ને હમણાં પી દે, બપોરે નહીં પી દે.
પછી તો પછી રહેશે ને.
હા, હવે નાના છે અમારે પહન. તો શું કહેવાનું થાય તમારે?
શું? હા, બેઠા બેઠા રમવા.
કાકો હે
હા, રમવું હોય તો આવતા રહો.
હે ઈચા નાના ગગત રમવા આવે. હા,
રમવું હું નાની.
જો મિત્રો, ચહેરો જો મસ્તીનો ભરાયેલો છે.
ભરાઈ ગયું.
વાળ લ્યો.
વાળી લો તમે.
હમ
તમે વાળી લો.
હું વાળું
પગ પલળે.
છે ને.
ના રે ભાઈ, બસ કરી દે એટલે પગ પલળી જાય.
તો ચલો મિત્રો, જય માતાજી મિત્રો. ફાઇનલ આપણે કોને આવી ગયા છે હવે ઘરે, અને જો પાણી વાળતા હતા. અને જો તમે આ કારેલા હે શું હે ચાહી લાય ખેતરમાં.
કારેલા ખેતરમાં.
તો જો મિત્રો, અમારે હે કારેલા, અમારે એમ બે ત્રણ કિલો એટલો બધો લાવે.
બે ત્રણ કિલો લાવે. હમ.
તો કોને અરે કારેલા કેટલા સો રૂપિયા ભાવ હશે ને કિલોના?
હશે જ ને, દેશી કારેલા.
હે, દેશી કારેલા હે.
દેશી છે.
તો મસ્તી મજાના ભૂક્કા કાઢે એવા કારેલા હે, બરાબર.
ખાવા હોય એને લઈ દો લો.
તો જુઓ તમે કારેલા.
કારેલાનું શાક ખાવાની મજા આવે.
હે, એવું એમ
હમ. દાંતડે વાઢ્યો.
દાંતડે વાઢે એમ ને? ચમ દાંતડે વાઢે?
શકતો નહીં.
શકું નહીં રાખતા તમે, ચમ એમ કરો?
ખોરાઈ ગયા.
હે, ખોરી જેમ ને.
હમ.
ખુશીબેન ફરે અમારે, બરાબર. તો જુઓ, અમારે ફોતા થઈ ગયા અસર સરસ મજાના. હવે ચંદ્ર શું કહેવાય, દાડો કહેવાય શું, સૂર્ય હવે આથમમાં જઈ રહ્યો છે, બરાબર. તો અમારે આજના વિલોકમાં આટલું બસ, હવે લાંબુ કંઈ કહેવું નહીં, બરાબર નહીં? તો આજનો વિલોક હવે પૂરો કરી નાખો. જય માતા.
મારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.